Hyundai i twenty Asta optional top model car વેચવાની છે. પુશ સ્ટાર્ટ બટન સાથે વન ઓનર કાર છે અને કાર પુશ સ્ટાર્ટ બટન, છ એરબેગ સાથે જોવા મળશે. તો કારની મોડલને વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો i twenty કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને અઢારનો મોડલ છે, વન ઓનર કાર છે, કાર ડીઝલ એન્જિન છે અને મિત્રો, કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ અને કારમાં રિયર એસી અને કારમાં તમને ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળશે અને seat cover, A C, music system, power window, power steering બધું ઓકે વર્ક કરે છે અને કારમાં એલોય વ્હીલ્સ જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, tiptop condition, look wise good condition car જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને કાર તમને સાવ વ્યાજબી ભાવમાં મળી જશે. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. બે ચાવી સાથે ટાયર જોવા મળશે, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ નવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ i twenty કારની કિંમતની, તો માલિકે કારની કિંમત છ લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન, અંદાજિત કિંમત છ લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો નંબર આ પ્રમાણે છે, મોબાઈલ નંબર નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે અને i twenty કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.